Good morning, Mahadev Har R C Gami YouTube ચેનલમાં સ્વાગત છે. તો આજે ફરીથી થઈ ગઈ છે એક નવી સવાર. જેમ કે સવાર તો બધાને થતી હોય ને, તો આજે એ જ રીતના સવાર પડી ગઈ અને પાણી જાય છે હજી હાલમાં, અને વરસાદ પણ ચાલુ છે. વરસાદ બહુ નથી, ધીમો ધીમો વરસાદ ચાલુ છે. અને પાછા ફરીથી એક વિડીયો શૂટ કરવા આવી ગયા આ બાજુ, જે આ જૂનું લોકેશન હતું એ જ લોકેશન બાજુ. અને ઘડીએ ઘડીએ તમને એનું લોકેશન કહેવાની જરૂર નથી, કેમ કે લોકેશન યાર તમે એમ યાદ રાખો, એક વખત કહીએ એટલે લોકેશન યાદ રાખવું જોઈએ. તો ચાલો આજનું પાછું વ્યૂ જોઈએ, કેટલું પાણી છે ને કેટલું ઓછું થયું ને છે તો ખરી. હજી તો પાણી ઘણું બધું છે. ગઈકાલે છે ને અવર જવર લગભગ હાવ બંધ થઈ ગઈ હતી. હવે અત્યારે કઈ રીતના પોઝિશન રહી જરાક જોઈએ, એ બાજુ જઈએ. એક તો અમારો કેમેરામેન વયો ગયો આગળ વાઘેલા રામદે, જો આ સામે રિયો શૂટ કરે છે. અને કીધું કે ભાઈ છે ને શૂટ કરવામાં ખાસ કરીને ધ્યાન રાખજે, બહુ ઊંડો જતો નહીં, નકર પાછા આમાં છે ને કાઢવા વાળા કોઈ આવે નહીં. રેસ્ક્યુ ટીમ કે હજી છે ને અત્યારે કોઈ અહીંયા લગાડવામાં આવ્યું નથી, એટલે રેસ્ક્યુ ટીમ હજી હોય નહીં ને આપણે એમને એમ જોખમ કરાય નહીં. જરાક જરાક વરસાદ બંધ થયો નથી કે આ પબ્લિક હસવાઈ ગઈ, આ ગાડીઓ લઈને ભાગી નીકળ્યા. જોતા પાણી જોવા જવાય પણ એવું કઈ નથી, પણ આમ હાવ આમ ના હોય. જો વરસાદ અહીંયા ચાલુ છે ને તોય પબ્લિક આ ઝીણી મોટી ઝીણી મોટી ચાલુ થઈ ગઈ. ને આ આ શું છે ભાઈ, ખબર નાસ્તો લઈને આવ્યો છે યાર. કૂતરું હતું ગઈકાલે અહીંયા જોયું તો વધારે સેલ હતી ને પાણી, તો આ બાજુ ક્યાંક રખડતું હતું. પણ હવે અત્યારે તો ભગવાન જાણે ભેગું થાય કે ના થાય. બિચારું ટાઈટમાં થથરતું હતું, આટલી ઠંડીમાં હે ને આ બાજુ રસ્તામાં રખડતું હતું, માંડ માંડ આમ ઊંચું ચડી શકતું હું. પણ પાછું આજ હજી મળતું નથી યાર, ક્યાં હોય એમ ગોતીએ તો ખરી, જડી જાય ને તો હું એના પૂરતું જડી જાય નાસ્તો, એના પૂરતો ખાવા માટે લઈ આવ્યા હતા. એને મારે છે ને કેવું તો જોઈએ, થોડુંક અલાઉડ તો કરવું જોઈએ. હજી જાય હો પાણી તો લગભગ કઈ થોડોક થોડોક ફેર લાગી ગયો, વધારે તો નથી લાગી ગયો, રાતનો વધારે હતો. અત્યારે હાલમાં તો હજી એટલે ને એટલે પાણી છે, હજી ક્યારેક ક્યારેક વધી જાય ને ક્યારેક ક્યારેક ઓછું પડી જાય. તમને હમણાં પાણીનો ઘૂઘવાટ અવાજ આવવા માંડશે. અને મારે આમાં છે ને હાલવામાં થોડુંક ધ્યાન રાખવું જોઈએ, કેમ કે અહીં તો વાંધો નથી, પણ અહીંયાથી આગળ જતા થોડીક છે ને વંડી આવે. જોઈ લો આમ હે ને થોડું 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 થતા દેખાય તો ખરી. ઓહો, હજી તો આ બાજુ તો ઘણું પાણી જાય હો ભાઈ. જો તો આ મિની દરિયો થઈ ગયો, મિની દરિયો ભાઈ. અરે ભાઈ ધ્યાન રાખજો તું કન્ટીન બનાવવામાં. એક તો આ પાછું પગની સેફટી રાખવી જોઈએ, જો અહીંયાથી કદાચ ઓલો ધરેડી જાય ને, જો ઓલો પારો છે, થોડોક પારો ધરેડી જાય ને તો અહીંયા ધ્યાન રાખવું પડે એમ, તો એની સેફટીમાં છે.
ઓહો, જોતા અહીંયા તો જો મિનીની પણ અહીંયા તો મહાદરિયો જેવું લાગે હો. જોતા એટલો બધો ભાઈ પાણીનો જોર આવે ને કે વાત જ જવા દો તમે. ઓલા શું દે બગલા દેખાય હજી. જો ભાઈ આજે છે ને એક બોલેરા વાળો ભાઈ છે બિચારો હલવાઈ ગયો છે. હવે આમાં જોખમ કરવાનું એનાથી જીવ હલતો નથી અને આમાં ભાઈ જોખમ કરાય નહીં. જ્યાં અહીંયાથી જ એટલામાંથી થોડોક વિન ઓછો છે, બાકી ઓલી બાજુ તો બહુ જોખમ છે ભાઈ. ઓલી બાજુ બિચારા હે ને વાટ જોઈને બેઠા છે કે હવે અહીંયાથી નીકળવાનો વારો આવે ને તો થાય. બહુ પાણીનો ભાઈ હજી હજી પાણી વધી તો ગયું થોડુંક, થોડો ઘણો ફેરફાર ચડ ઉતર ચડ ઉતર થયા રાખે છે, પણ હું હાલમાં છે ને બોલેરો નખાય એ રીતના છે એની પોઝિશનમાં. એટલા પાણીમાં ને બોલેરો નાખવાનો એ ભાઈને જીવ હાલતો નથી. અને હજી તો મને લાગતું નથી કે આ ભાઈને હે ને બોલેરો સહી સલામત હમણાં નીકળે. હવે બિચારા હે ને વાટ જોઈને બેઠા છે કે આમાં પાણી કદાચ ઉતરે ને તો એ ભાઈ પીકઅપ બોલેરો છે તો બોલેરો આમાંથી નાખે, બાકી તો નાખવાની મરજી લગભગ તો એ ભાઈને દેખાતી નથી. એક તો આમાં યાર છે ને બાઇક ને એનું તો કઈ ગજુ જ ના કહેવાય. બાઇક તો હે ને ફટાકામાં વહી જાય અહીંથી, પાછું અહીંથી જાય ને તો બે ત્રણ દિવસ હાથમાં આવે, અને કદાચ એ હાથમાં આવે તો ભાઈ, બાકી તો પછી આમાં કાંઈ નક્કી ન થાય આમાં કેટલે સુધી જઈને ઊભું રહીએ. ગઈ સાલ બે બાઇક ગઈ હતી જ્યાં અહીંયા સામે જ હતી, આ બાજુથી સેજ ઓલો જે ખૂણો પડે ને ત્યાં રહી ગઈ હતી, પણ તે વાંધો નહોતો, પાણી એક બે દિવસમાં ઉતરી ગયું હતું. અને બાઇક સહી સલામત બે બાઇક હતી, એક આ બાજુથી જડી હતી ને એક થોડીક આગળથી શેટેથી જ મળી હતી. આ શું છે? આ લગભગ તો બીજું તો કાંઈ નથી, કાંઈક છે ઓલા હે ગાભા હે, બધું ઢાંકેલું હોય ને ખેડૂતના એ બધા હે ને તાલપત્રી ને એવું બધું આવી ગયું છે. બીજું કાંઈ કિંમતી વસ્તુ નથી દેખાતી અને કાંઈ જરૂરી સામાન કોઈનો લગભગ ખેંચાઈને આવ્યો નથી. ગઈ સાલ તો ઘણું બધું હતું, લાકડા આવ્યા હતા, બેરલું આવ્યા હતા, કોઈના ખાટલા આવી ગયા હતા, કોઈની લાઈનો આવી ગઈ હતું. ખેડૂતના બધા એને પડ્યા હોય ને કઈ ખબર તો ન હોય કે આ પાણી ક્યારે આવે, તો એને પેલા હે ને ખબર હોય તો તો એની પેલા આપણે સગવડ ના કરી લે ખેડૂત પણ.
તો ભાઈ હે ને ઓલા નાસ્તા માટે જે કૂતરાને ગોતવા આવ્યા હતા ને, કૂતરું એક હતું, પણ કૂતરું તો ક્યાંય મળ્યું નહીં.
આજ ને આજ પાણી નથી જાજુ કઈ.
હવે આમાં છે ક્રેક જેક ને તારે ખાવાની ને ક્રેક જેક. હાલા તોડી લે, આને તોડી દેતા મને
તમે બે જાઓ ને ભાઈ.
એ ખાતું નથી, આ દારી નથી ખાતું.
નથી ખાતો. ખાવી બિસ્કીટ? બિસ્કીટ ખાવી?
બિસ્કીટ ખાવી?
વાયર થડમાં હાલજો.
દારિયા ખાઈ. હાલા આ તો હા
અરે ડૂસો તોડવી નાખજો.
ડૂસો અહીંથી હે ને કાઢી નાખે ને તો થોડુંક આ ફોરું પડી જાય ને આ બિચારાને ને ઓલા વાયરને બાંધેલ હે ને ખેડૂતના, એ કાંઈ નુકસાની ના આવે. એટલા માટે હે ને થોડુંક એ બધી સાફ સફાઈ કરવી પડે, જે થોડી ઘણી સેફટી રહી. બાકી તો બીજું તો શું આમાં વધારે તો કાંઈ બરજોર હાલે નહીં કોઈનો.
એમાં વાયર પગમાં ના આવે. ગાડીના પાણી
એટલે વાયરને છે ને એ બધું ચોખ્ખું કરવા જાય. પેલા જરડા ફસાણા હતા ને કાંટાળા બાવળ ને એવું બધું છે,
કાઢી નાખે બહાર.
એમને ખુદને નુકસાન ના આવે ને બીજા કોઈને પણ નુકસાન ના આવે ને એટલા માટે. નકર શું છે કે આ વાયરમાં લોડ થઈ જાય ને વધારે, એટલે આ બધું છે ને ખેંચીને નાખી દે. રાતના ફસાઈ ગયેલું હતું બધું, હવે બધું હમું કરવાનું છે. જોઈ બે ભાઈ ગયા બિચારા, બધો કચરો ને ડૂચો ફસાઈ ગયેલો હોય ને એ થોડોક નેથી છે ને કાઢી કાઢીને છૂટું પાડતા જાય ને તો વાંધો ના આવે.
ઓલા કાંટા તોડવી ગયો, કાંટા તોડવી ગયો.
હવે વેન કરજો, હવે કરજો ઉપડે વધારે.
પરબતિયા એમાં વાયર ને ભેરો
વાયર હે તો નહીં.
વાયર છે ભેરો જોઈ રહ્યો.
ઊંચો આટી મારી દે, ઊંચો થાંભલા હારી આટી મારી દે, મારે કોઈ નીકળે ગણાય નહીં.
પરબત થાંભલા ઊંચો ટીંગાડી દે વાયર ને. વાય ગયા કાંટા ના નીકળે તો વાયર તો ઊંચો ટાંગી દ્યો, કોક ના લાગીએ ને. હે
જડું ભરાવેલ હતી ઓલા થાંભલા.
જડું ભરાવલ હતી. એક એક જડ તો મુકલ હતી.
થાંભલો થાંભલો ઓલા ખૂંટિયા ઘા ને.
જો આ ઓલો
વાયર પાણી કેટલું રોકે ત્યાં જતા, કેટલું ઊંચું ભર્યું?
આ ભાઈ રોકા પાણી.
કેટલું ઊંચું ભર્યું પાણી?
હા
પાછું હાથમાં કઈ બળાકિયો નંબર ને.
ઓલા આવું ભાઈ એ બોલેરા વાળા છે તો હલવાઈ ગયા બોલેરા વાળા.
ઈ ઉતરી ગયા જો. લા રામદે એને નાઈ નાખ્યો અટાણામાં, હવે ડૂબકી મરાવ્યા. એક ડૂબકી મરાય, ડૂબકી હવે.
ઓલા હજી તો કોઈક હોન્ડા આવ્યું, એ કોણ હે? આપડા હે? જો અહીંયા હજી તો એક બાઇક વાળા અહીંયા જતા. હવે ત્યાં ઊભીને વાટ જોવે ને કે ભાઈ આમાં જોખમ કરતા નહીં ઉતરવાનો, હાલીને નીકળાય, બાકી હે ને મોટરસાયકલ લઈને ના નીકળાય. આવના જો બાપ દીકરાને મજા આવે નાવાની, ઓલાને ઈ મજા આવે નાવાનું. તો હાલો હવે આજનો વિડીયો છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. ફરી મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં.